હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ બ્રેડના કટકા, તે પણ વઘારેલા. તેના માટે મેં આ ચાર બ્રેડ છે તેના સ્ક્વેરમાં કટકા કરી લીધા છે. આ બ્રેડ જો લેફ્ટ ઓવર પડી હોય તો પણ તમે આ બનાવી શકો છો. તૈયાર કરી લીધા છે આપણે આ બ્રેડના સ્ક્વેર કટકા. હવે આપણે ચોપિંગ બોર્ડમાં એક મોટું ટમેટું છે તે આપણે ઝીણું ઝીણું ચોપિંગ કરી લેવું. એક ટમેટું અને સાથે મેં નાની સાઈઝ છે એટલે ત્રણ ડુંગળી લીધી છે, તેનું પણ આપણે ચોપિંગ કરી લઈશું અને સાથે લીલા બે મરચાં. આ બ્રેડના કટકા આપણે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકીએ, ચાર પાંચ વાગે નાની ભૂખ લાગી હોય ત્યારે પણ બનાવી શકીએ અને મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ આપણે કરી શકીએ છીએ. હવે આપણે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરી દેવું અને સાથે મીઠા લીમડાના ચારથી પાંચ પાન પણ એડ કરી દેવા. કાપેલી ડુંગળી એડ કરી દેવી. ડુંગળી સરસ સતળાઈ જાય ત્યાર પછી આપણે લીલું કાપેલું મરચું એડ કરી દેવું. ડુંગળી સરસ આછા ગુલાબી રંગની સતળાઈ ગઈ છે તો આપણે તેમાં ઝીણું કાપેલું ટામેટું પણ એડ કરી દેવું. ટામેટાને પણ સરસ ચડી જવા દેવું. હવે તેમાં આપણે રૂટિંગ મસાલા એડ કરી દઈશું. અત્યારે મેં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરેલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું. આમાં તમે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો.
આ મસાલો સરસ ચડી જાય ત્યાર પછી આમાં આપણે પાણી એડ કરી દેવું. ગ્રેવી સરસ પાકી ગઈ છે તો આપણે તેમાં બ્રેડના કટકા છે તે એડ કરી દેવા. હવે તેમાં ઉપરથી ધાણા ભાજી છાંટી દેવી. તૈયાર છે આપણા વઘારેલા બ્રેડના કટકા. નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવા વઘારેલા બ્રેડના કટકા, તે પણ ઇન્સ્ટન્ટ ચારથી પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, મારી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you very much.